આજે હું તમને લઈને આવી છું એક સિક્રેટ ઉપરથી પડદો ઉચકવાના છે આપણે. સિક્રેટ શું છે જાણવું છે ને? ક્યુરિયોસિટી હશે તમને પણ અને મને પણ છે. આવી જાઓ. હું છું સ્નેહલ અને ઈશિતા હાઉસમાં આજે હું એક સિક્રેટ ઉપરથી પડદો ઉચકવા જઈ રહી છું. એ ઈશિતા હાઉસમાં તમને મળી જવાનું છે ફક્ત અને ફક્ત ફોર્ટી ફાઈવ રૂપીસથી સ્ટાર્ટ. વેડિંગ કલેક્શન માટે તમે જોઈ શકો છો, એનો દુપટ્ટો જે છે એ સિલ્કનો છે, જે મટીરિયલ છે એ પણ સિલ્ક ઉપર છે.
मैं लंदन से आई हूँ।
और डिपार्टमेंट पूरा डिपार्टमेंट्स भी अच्छा है।
सर्विस बहुत अच्छी है जी।
क्वालिटी एकदम अच्छा है।
હેલો, નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ, સત શ્રી અકાલ, આદાબ, કશકાય. આજે હું તમને લઈને આવી છું એક સિક્રેટ ઉપરથી પડદો ઉચકવાના છે આપણે. સિક્રેટ શું છે જાણવું છે ને? ક્યુરિયોસિટી હશે તમને પણ અને મને પણ છે. આવી જાઓ. હું છું સ્નેહલ અને ઈશિતા હાઉસમાં આજે હું એક સિક્રેટ ઉપરથી પડદો ઉચકવા જઈ રહી છું. આવી જાઓ ફટાફટ. સિક્રેટ શું છે પહેલા મને જુઓ, કેવું લાગી રહ્યું છે આ. આ કલેક્શન જે છે એ ઈશિતા હાઉસમાં તમને મળી જવાનું છે ફક્ત અને ફક્ત ફોર્ટી ફાઈવ રૂપીસથી સ્ટાર્ટ. કેવું લાગ્યું મારું સિક્રેટ? ઉઠી ગયો ને પડદો? અને તમે પણ ઉઠી જાઓ, જલ્દીથી જલ્દી આવી જાઓ ઈશિતા હાઉસમાં. તમે જોઈ શકો છો કે આ રૂટીન વેર, રેગ્યુલર વેરની જે કુર્તીઓ છે એ ફક્ત ને ફક્ત ફોર્ટી ફાઈવ રૂપીસથી સ્ટાર્ટ છે. હા, એક પીસ અવેલેબલ નથી. અહીંયાથી તમારે બંડલમાં ઉઠાવવું પડશે. મિનિમમ પચીસથી ત્રીસ હજારની શોપિંગ કરવી પડશે. જો તમારો પોતાનો બિઝનેસ છે, રિટેલ તમે કરો છો કે તમે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરવાનું વિચારી રહ્યા છો, એક્ઝિબિશનમાં સ્ટોલ લગાડો છો કે પછી કોઈ પણ રીતે એક્ઝિબિશનમાં સ્ટોલ લગાડો છો કે પછી તમે સેલ કરી રહ્યા છો કુર્તીનું, તમે ઈશિતા હાઉસમાં એકવાર વિઝિટ કરો. અહીં ખજાનો જુઓ કે કુર્તીઓનો ખજાનો કેટલો મોટો છે. મારી પાછળ તમે અહીંયાથી લઈ અને છેક એન્ડ સુધી જોઈ શકો છો કે કેટલી બધી કુર્તીઓ છે. Single kurti, two piece, three piece, coat set, ઘણી બધી વેરાયટી છે આપણી પાસે. Routine wear, regular wear, office wear, festive wear અને વેડિંગ વેર માટે પણ ઘણું બધું કલેક્શન છે. બતાવી દઉં એકાદ બે પીસ. આ જુઓ, આ જે છે એ લાઇલેક કલરમાં કુર્તી છે. એની નીચે તમે જોઈ શકો છો મલ્ટી કલરમાં ફ્લોરલ વર્ક, મલ્ટી કલરમાં ફ્લોરલ પ્રિન્ટ છે અને એની ઉપર હેન્ડવર્ક કરેલું છે. આ દુપટ્ટો જે છે એ ઓર્ગેન્ઝાનો દુપટ્ટો છે, કોટન મટીરિયલમાં છે. એક તમને આ પણ બતાવી દઉં, સાટિન સિલ્ક છે. જોઈ શકો છો તમે, હેન્ડવર્ક છે, મલ્ટી કલરનો આખો પીસ છે, ટોપ છે, બોટમ છે અને દુપટ્ટો પણ તમે જોઈ શકો છો કે કેટલો બ્યુટીફુલ છે.
હજી તમને એક પીસ બતાવી દઉં. આ છે જે કોટ સેટ છે, એની ઉપર કોલર ઉપર હેન્ડવર્ક થયેલું છે, સ્લીવ્સ ઉપર હેન્ડવર્ક થયેલું છે અને નીચે પ્લાઝો, એની ઉપર પણ હેન્ડવર્ક છે અને એમ્બ્રોઇડરી છે. બહુ જ બ્યુટીફુલ દેખાઈ રહ્યું છે. બીજો એક આ પીસ છે વેડિંગ કલેક્શન માટે, તમે જોઈ શકો છો એનો દુપટ્ટો જે છે એ સિલ્કનો છે, જે મટીરિયલ છે એ પણ સિલ્ક ઉપર છે, ટુ ટોનમાં છે. આ કમ્પ્લીટ હેન્ડવર્ક થયેલું છે નેક ઉપર અને નીચે પણ હેન્ડવર્ક થયેલું છે. હજી એક પીસ તમને બતાવી દઉં, onion pink colour. Onion pink કલરનો આ પીસ છે, જેકેટ સ્ટાઇલમાં છે, નીચે પ્લાઝો છે. આ જે ઓનિયન પિંક કલરનું જેકેટ સ્ટાઇલની કુર્તી છે, તમે જોઈ શકો છો કે મલ્ટી કલરનું આની ઉપર વર્ક છે, એમ્બ્રોઇડરી વર્ક છે, દુપટ્ટો છે એમાં પણ એમ્બ્રોઇડરી વર્ક છે. બહુ જ બ્યુટીફુલ આ પીસ પણ લાગી રહ્યો છે. બીજો એક આપણી પાસે આ હોટ પિંક કલરનો પીસ છે, થ્રી પીસ છે. દુપટ્ટો તમે જોઈ શકો છો, આખો વર્કવાળો દુપટ્ટો છે, થ્રેડ વર્કવાળો. અહીંયા નેક ઉપર બી થ્રેડ વર્ક છે અને અહીંયા સ્લીવ્સમાં પણ થ્રેડ વર્ક છે. હજી એક પીસ આપણી પાસે છે યલો કલરમાં, આ અનારકલી છે અને તમે જોઈ શકો છો એમ્બ્રોઇડરી વર્ક છે નેક ઉપર, સ્લીવ્સ ઉપર પણ વર્ક છે અને એનો આખો દુપટ્ટો વર્કવાળો છે અને સિક્વન્સ પણ છે. હજી એક હું તમને બતાવી દઉં, આ એક કોટ સેટ છે, ટુ પીસ, અને એની નીચે બોટમમાં પ્લાઝો આવશે અને આ નેક ઉપર કમ્પ્લીટ મિરર વર્ક છે અને જે પીસ છે બ્રાઉન કલરમાં બાંધણી પ્રિન્ટમાં. તો ફ્રેન્ડ્સ, રાહ ના જુઓ, સ્ક્રીન ઉપર જે નંબર ચાલી રહ્યો છે એની ઉપર ફટાફટ કોન્ટેક્ટ કરો અને ડિટેલ્સ લઈ લો. આ જે કફતાન છે, બહુ જ બ્યુટીફુલ આ કલેક્શન અમારી પાસે આવી ગયું છે. કફતાન તમે જોઈ શકો છો, ગોટાપત્તીનું વર્ક છે, સાથે સાથે હેન્ડવર્ક પણ છે અને આ એના જે લટકણ છે એ તો ચાર ચાંદ લગાડી રહ્યા છે. રેડ કલરમાં બહુ જ બ્યુટીફુલ. હજી એક મારી પાસે છે વ્હાઇટ કલરમાં, ઓફ વ્હાઇટ કલરમાં, જે કોટન બેઝ ઉપર છે, ઉપર મિરર વર્ક છે અને ફ્લોરલ પ્રિન્ટ છે, ફ્લોરલ પ્રિન્ટનો દુપટ્ટો છે. બહુ જ સુપર કલેક્શન છે બોસ, જલ્દીથી જલ્દી કોન્ટેક્ટ કરો અને આવી જાઓ. આ છે લેમન યલો કલરમાં અને એની ઉપર આ વર્ક થયેલું છે. એનો દુપટ્ટો તમે જોઈ શકો છો કેટલો બ્યુટીફુલ છે અને કોટન પર છે. આ છે અમારી પાસે એક પર્પલ કલરનું ટોપ છે, એની સાથે દુપટ્ટો મિરર વર્કમાં છે, કટવર્ક વાળો દુપટ્ટો છે, ખૂબ જ સુંદર લાગી રહ્યો છે. ઘણા બધા પીસ છે અમારી પાસે, હું તમને બતાવી શકું એમ નથી અને તમે જોઈ પણ ના શકશો. બસ ખાલી તમારે કરવાનું એ છે કે જે સ્ક્રીન ઉપર નંબર ચાલી રહ્યો છે ફટાફટ એની ઉપર કોલ કરો, ડિટેલ્સ લઈ લો. વોટ્સએપ વિડીયો કોલની ફેસિલિટી અવેલેબલ છે, સીઓડી અવેલેબલ છે અને જલ્દીથી જલ્દી તમે કોન્ટેક્ટ કરો અને આવી જાઓ. અને જો તમે સુરતમાં હો તો એકવાર, ફક્ત એકવાર ઈશિતા હાઉસની વિઝિટ જરૂર કરો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો. Bye bye.